લોકસભા સામાન્ય ચૂંટણી -2024, આણંદ ખાતે ખર્ચ ઓબ્ઝર્વર શ્રી આકાશ જૈનનું આગમન. ચૂંટણી ખર્ચની ચકાસણી અર્થે રોકાયેલ અધિકારી કર્મચારીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ. ખર્ચ ઓબ્ઝર્વર શ્રીએ આણંદ જિલ્લાની વિવિધ ચેકપોસ્ટની મુલાકાત લીધી. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 માટેનું મતદાન આણંદ જિલ્લામાં સમગ્ર રાજ્યની સાથે આગામી તારીખ 7/5/2024ના મંગળવારના રોજ યોજાનાર છે. ભારતના ચૂંટણી પંચ દ્વારા આણંદ જિલ્લામાં ખર્ચ નિરીક્ષક તરીકે શ્રી આકાશ જૈનની નિમણૂક કરવામાં આવી છે. ખર્ચ ઓબ્ઝર્વર શ્રી આકાશ જૈન આણંદ ખાતે આવી ગયા છે. આણંદ કલેક્ટર કચેરી ખાતે તેમણે ચૂંટણીમાં થતા ખર્ચ માટે નિમણૂક કરવામાં આવેલા અધિકારી કર્મચારીઓ સાથે બેઠક યોજી હતી. આ ઉપરાંત આણંદ ખાતે જૂના બસ મથક, નવા બસ મથક અને રેલવે સ્ટેશનની પણ મુલાકાત કરી હતી. આ વેળાએ તેમની સાથે જિલ્લા પોલીસ અધ્યક્ષ શ્રી અતુલકુમાર બંસલ, નાયબ જિલ્લા પોલીસ અધ્યક્ષ શ્રી પંચાલ, ઉમરેઠ વિધાનસભા મત વિસ્તારના ચૂંટણી અધિકારી અને જિલ્લા પુરવઠા અધિકારી શ્રી શિવાંગી શાહ સહિત અધિકારી કર્મચારીઓ જોડાયા હતા.